Vadodara જિલ્લાના ડભોઈ પાસે આવેલી તરસાણા ચોકડી પર જોવા મળ્યો હતો મોટી સંખ્યામાં ઊંટોનો કાફલો. ઊંટોનો કાફલો પસાર થતો જોઈ સ્થાનિક લોકોમાં ભારે આશ્ચર્ય અને કુતૂહલ સર્જાયું હતું. ધોરીમાર્ગ પર ઊભેલા લોકો આ દ્રશ્ય નિહાળવા માટે ટોળે વળ્યા હતા. ઘાસચારા અને પાણીની શોધમાં કચ્છી માલધારીઓનું સ્થળાંતર. આ કાફલા અંગે વધુ વિગત મેળવવા માટે જ્યારે કાફલા સાથે ચાલી રહેલા માલધારી ભારાભાઈ મંગુભાઈ રબારી, રહેઠાણ ગામ જાણવા, તાલુકો લખપત, જિલ્લો કચ્છ સાથે વાત કરવામાં આવી ત્યારે તેમણે આ લાંબી મુસાફરી પાછળનું કારણ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે કચ્છ ભુજ વિસ્તારમાં હાલના સમયે પાણી અને ઘાસચારાની અછત વર્તાય છે. અમારા પશુધનને જીવાડવા માટે અમે દર વર્ષે આ રીતે વડોદરા જિલ્લા તરફ આવીએ છીએ. ડભોઈ પંથકમાં અત્યારે ડાંગરની કાપણી કટિંગ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જે અમારા પશુ માટે ઉત્તમ ખોરાક પૂરો પાડે છે. મુશ્કેલ જીવનશૈલી, રોજનું પંદર કિલોમીટરનું ભ્રમણ. આ માલધારી પરિવાર અને તેમનું પશુધન અત્યંત સંઘર્ષમય જીવન જીવે છે. દૈનિક મુસાફરીમાં પશુઓ અને ઊંટ સાથે તેઓ રોજનું દસથી પંદર કિલોમીટર અંતર પગપાળા કાપે છે. ખોરાકની વ્યવસ્થા: રસ્તામાં જ્યાં પણ ખેતરો દેખાય ત્યાં પશુઓને ચરવા માટે છોડી દેવામાં આવે છે. ડાંગરના અવશેષો ઊંટ માટે પૂરતો ખોરાક બની રહે છે. કામચાલુ નિવાસ: આ લોકો ચારથી છ મહિના સુધી વડોદરા જિલ્લાના વિવિધ ગામોમાં ફરે છે. શિયાળો અને ઉનાળો આ રીતે જ વિતાવે છે. ખુલ્લું આકાશ અને ખેતર. ચાલતા ચાલતા જ્યાં રાત પડે ત્યાં ખેતરમાં પશુઓ સાથે મુકામ કરે છે અને સવાર પડતા જ ફરી નવા ગામની શોધમાં નીકળે નીકળી પડે છે. સ્થાનિકોમાં આકર્ષણ: શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં એક સાથે આટલી મોટી સંખ્યામાં ઊંટો જોવા મળતા નથી, જેથી તરસાણા ચોકડી પાસે લોકો પોતાના મોબાઈલમાં આ દ્રશ્યો કેદ કરતા જોવા મળ્યા હતા. રણના વહાણ ગણાતા ઊંટોને ડભોઈની ધરતી પર જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
લખપત તાલુકો, બરોબર. ચરાવવા નીકળ્યા, અમને માલ ગાંઠ બકરા આગળ ગયા છે, પાછા ચરાવવા નીકળ્યા, બરોબર.
નામ તમારું નામ?
મારું નામ ભારાભાઈ ભારા મંગુ રબારી, ગામ ઝાડવા, તાલુકા લખપત, જિલ્લો ભુજ.
હા, શેમાં આવું પડ્યું? શેમાં બધું આવું પડ્યું?
હા,
આ બધું શેમાં આવું પડ્યું?
તો આવવું પડે ને માલ લે આવવું પડે ને પ્રભુ, માલો લે આવવું પડે, ચારવો પડે, જાનવર ભૂખે મારા પોહાય નહીં, એવું છે પ્રભુ.
ઓકે.